સાંભળ્યું છે કે બોર્ડના પેપર આર્મી વાળા લઈને આવે છે, એ પણ સુટકેસમાં ફૂલ સેફટી સાથે.
એટલે મેં તો એવું સાંભળ્યું હતું કે 23માં હાર્ડ પેપર હતો, 24માં વરે ઈઝી હતો, આ 25માં વરે હાર્ડ આવશે.
મેં એવું સાંભળ્યું છે કે પેપર આલતા કોઈ મરી જાય ને તો બધા ચેટલા પાસ થઈ જાય.
હે, શું વાત કરે છે? મતલબ કે અમારા માંથી કોક એક આધાને તો મરવું જ પડશે.
સાયલેન્ટ. બેહી જાઓ હવે. બોલો બધા, હવે તમારે એક મહિના પછી બોર્ડની પરીક્ષા આવી રહી છે, તમે બધા તૈયાર છો ને? Ready ready. તમારી પોતપોતાની રિસીપ્ટ બધાને સંભાળીને રાખવી. જ્યારે તમને પેપર મળે ત્યારે શાંતિથી વાંચી લેવું અને સારી રીતે, અને કોઈ પણ ટેન્શન લેવાનું નહીં. ટાઈમની તરફ પણ ધ્યાન આપવાનું, ઓકે? અને તમને ખબર છે કે દર વર્ષે 2 કરોડ વિદ્યાર્થીઓ એક્ઝામ આપે છે, એમાંથી 30 લાખ સ્ટુડન્ટ પાસ નથી થઈ શકતા, બહુ મુશ્કેલ હોય છે. તો એ અમારી સ્કૂલનો રેકોર્ડ છે, આ સુધી બેસ્ટ રિઝલ્ટ આપ્યું છે અને પછી પણ બેસ્ટ રિઝલ્ટ આપશું. આપશો ને? તો શું લાગે, આ વર્ષે ટોપ કોણ કરશે? તેજસ, તું ઊભો થા, તું કરી ગઈશ. તું મારી સ્કૂલનો સ્ટુડન્ટ હોશિયારમાં હોશિયાર છે અને મને એવું છે કે તું નંબર લાવીશ, લાવીશ ને લાવીશ.
Yes sir. એ આદિ, માતાજીની દયાથી પાસ તો તું જ થઈશ પાછો.
ભાઈ, કોઈનો કોઈ સવાલ છે? ઊભો થા શૈલેષ.
સાહેબ, કોરોના પાછો આવવાનો કોઈ ચાન્સ?
ઇમ્પોસિબલ. એ કોઈ તમારું નસીબ નથી અને કોઈ કોરોના પાછો આવવાનો નથી. બેસી જાય, ભણવામાં ધ્યાન આપો. અને તમને વાંચવા માટે રજા આપી છે અને સારી રીતે વાંચજો અને તૈયારી કરજો. All the best.
મારામાંથી ખાઈ લે.
ના, મારો આવશે તારે જ ખાઈશ. લે, ઈ મારો નાસ્તો છે.
નાસ્તામાં નહીં, ભણવામાં ધ્યાન આપો. હવે એક્ઝામ આવે છે, એક્ઝામમાં લાડવા મળશે પછી.
એને ખબર નહીં હોય હું કોણ છું.
પણ અમે તને કોણ ઓળખે છે?
ભાઈ, એને સજા જરૂર મળશે.
જરૂર પડશે જ્યારે પરીક્ષા નપાસ થશો ત્યારે.
એમ તો જોઈને તો એવું લાગે એને બધી તૈયારી થઈ ગઈ છે. મારે તો ગતું તૈયારી નથી પાછી.
એ પણ ગણિતની તૈયારી ચાલુ કરવી છે.
વિજ્ઞાનની તૈયારી ચાલુ કરી દીધી, તમે પણ કરી દો હવે.
તમે શું તાર નવાજના તૈયારી તૈયારી કરો છો? મારે કોઈ એવું પરફોર્મન્સ નું પ્રેશર છે નહીં, પરફોર્મન્સ પણ નથી.
પેલા તમારા દવાના ટકા તો છે.
તારે તો તૈયારી થઈ ગઈ છે ને.
હિતેશ નો ભાઈ તો ITI માં છે, એને તો બધું તૈયાર હશે. એનો ભાઈ કેવો હારો ચેટલો ભણી ગણી મોટો મોટો શહેર છે. હે? આ તે નોકરી સારી નથી, સારી નથી.
એટલે આ કાકવાતનો મથો તો ત્યાં ચાલુ કેમ થતી નથી?
અરે હો ઘણાય રે.
ના મારે બચ્યો.
ના હો ઘણાય.
ના બસ્યો.
કશો ના ના હો જ તે.
ના બસ્યો.
હવે રે છે ઈ રાખો ને.
ના બસ્યો.
ના હો ઘણાય રાખો.
બિન આપણે પેલા વાત થઈ ગઈ છે કે 200 થી ઓછા લેવામાં આવશે નહીં.
એ આ કાનનો વાત મથો કેમ ચાલુ થતી નથી?
હા, ઈ તો ડીશ ને વાયર કપાયા પામે.
તો ડીશને બહાર કપાવી ચાલ આવું તું.
200 આલો ને.
એટલે એક કેબલ તોડ્યા કોઈ 200 રૂપિયા ન હોય, એવા 200 હોય ને તો પાછું અંધોડી જોરું મારું.
હા, અંધોડી ગયો અમારે, અંધોડી ગયો ભાઈ.
હા લાવો લાવો 100 રૂપિયા. હમણાં એમાં ધંધો મંદો હેડે છે બોર્ડની એક્ઝામ ને લીધે. કેવા કેવા માણસો રહે છે.
શું બોલ્યો?
કાંઈ નહીં, 2 મહિના પછી આવશે.
તે ડીશ કપાવી નાખી? ચમ પણ કપાવી?
અરે આપણે હિતુને એક્ઝામમાં એને ડિસ્ટર્બ ના થાય એટલા માટે.
તો કાલે કપાવવાની હતી, અત્યારે એક એપિસોડ જોવાનો રહી ગયો મારે.
હા, તું તાર સિરિયલ જોઈ અને તારા બાપનો આખી લાઈફ નો એપિસોડ હેડેરો છે, એને તને ચિંતા નથી. આ બધું મારે ને. આવો જીતીશ બેટી આયો તું બે, હું આવી બે.
ઓહો, શું શું તો કાકા અત્યારે?
કોઈ નહીં.
બટે એ આલ્યા કાળો દોયડો બધવો એટલે તું પરીક્ષા પાસ જ ન પડે.
હા.
રેડી? અને આ દોયડો છે એક્ઝામ સુધી બધીને રાખજે અને હું આવું.
તો બેટા ટેન્શન ના લે,
ના ના કાકા, હું ટેન્શન ગતું નથી લેતો.
લે લે ટેન્શન લે. 12મું પાસ કર્યા પછી છે ને આપણે મજા મજા છે. એકદમ ધ્યાન આપીને ભણજે બેટા, કારણ કે મેં તૈયારી કરી પીધે, ડીશનું કેબલ કપાવી નાખ્યું. હવે હું પણ ક્યાં સિરિયલ જોઈશ.
અરે કાકા, સિરિયલ તો ફોનમાં જ જોવરાય છે.
મારા બેટો છોકરો હોશિયાર થઈને આવ્યા છે ને મારા તો ભવિષ્ય ઉગડી ગયું છે.
ઓમ
એટલે તારા બાબાના નવો મંત્ર છે શું?
આપણે ગોએ ક્લાસ પર ચમ નથી ભણતા? અહીંયાના પેપર ડેલી એક્ઝામમાં આવે.
કોણ ભણે છે અહીંયા?
એટલે અહીંયા તો ઓલા લલ્લુ તેજસ ભણા છે, અહીંયા વાત એનાથી કોણ કરે?
ના ના, કોલ બો નહીં કરો. હેલો તેજસ.
હા બોલો ને ભાઈ.
ઓલા કોણથી વાત કરવાની? તમે આશી કરો આપી વાત. કોઈની જોડે નથી પેપર માંગતી, તમે મોગો જ મોગો ને કોઈ નહીં. તું તારું વાત ને મારા શું તું હે?
તો આખો પાઠ છોડી મને મારતો નથી હોતો.
એટલે પણ ભાઈ તારા આ ગુણ ઊંચા થશે પરા.
અસાઇનમેન્ટ એવું કોઈ નામ સાંભળ્યું?
ચમ?
તમારા બાપ પેલા હોય.
તો ગરાડે લાવી રહી, તું પણ લાવી રહી હવે.
તો એક કામ કર, મને મારી ભેગો હેડ, મારે ઓમને એક સોપડી લાવવાની.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.